હાય ફ્રેન્ડ્સ, આજે તો આ અમારી આખી ગાડી ભરાય અને અમે બધા તો નીકળી પડીએ.
અમે બધા ક્યાં જાય તમને ખબર છે? શાંતિ રાખો, શાંતિ રાખો, બધું કહું બાપા.
જો કેવું મસ્ત વાતાવરણ છે, લોંગ ડ્રાઈવ કરવાનું મન થાય. તમને બધાને ખબર તો છે ને કે અમે નવું ઘર લીધું. આ જો ફોનિક સિનેમાની એક્ઝેક્ટ સામે મારું નવું ઘર છે. જો આ છે સરોવર વાટિકા, અમારું નવું ઘર સરોવર વાટિકા.
તમે પછી ક્યારે Movie જોવા? તમે તમને Movie જોવા ગમે કે નથી ગમતું?
અમે બધા Movie જોવા જઈએ એટલે બિસ્તરા પોટલા તો સાથે રાખવા જ પડે, કેમ કે અમને તો ખૂબ ઠંડી લાગે. આ જો હું તો ટિકિટમાં એમ જોઉં કે મારે જ પૈસા આપવાના હોય. અને આ મારા પપ્પાને જોઉં, ચા દેખાય એટલે પીવો જ પડે, નહીતર ચાને ખોટું લાગી જાય. બધા હાલવાના આરસુડા છે એટલે લિફ્ટમાં બેસીને સેકન્ડ ફ્લોર પર જઈએ છે. જો આવી ગયો અમારો સેકન્ડ ફ્લોર, કેવું બધું મસ્તનું છે. તો હાલો હવે આપણે આ અંધારી ઓયડીમાં બેસીને આપણું Movie જોઈ લઈએ. પછી અમે બધા અમારી પોતપોતાની સીટમાં ગોઠવાઈ ગયા. આ જો મારી મમ્મી બેઠી બેઠી મસ્તી કરે, શું કરવું મારે? હાલો હું તમને બધાને કહી તો દઉં કે કયું Movie છે. Five four three two one. મૂવીનું નામ છે બચ્ચુની બેનપણી. મસ્ત કોમેડી Movie હતું, જોવાની મજા જ આવી ગઈ. તો અમે બધા Movie જોઈએ ક્યાં સુધીમાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ તો કરી દ્યો, ને અમારા વિડિયો ગમતા હોય તો લાઈક પણ કરતા જાજો હો, કંજુસાઈ ન કરતા. Movie જોઈએ એટલે ભૂખ તો લાગે, એટલે અમારા ગેનિત કાકા લાઈનમાં ઊભી ગયા. તમને તો ખબર છે છોકરાઓ Movie ઓછું જોવે ને ખાય વધારે. તો હાલો હવે વાત ઓછી કરો ને, અમારી ફ્રેન્ચ ફ્રાઈઝ આવી ગઈ, અમારી કોક આવી ગઈ, અને પોપકોર્ન વિના તો Movie એન્જોય જ ન થાય, એ તો ખાવું જ પડે. જો વાહ, બધી વૈધું ઘેટું અમે પૂરું કરીએ કે તો ચાલો અમારું Movie થઈ ગયું હવે પૂરું. તો હવે અમે બધા ક્યાં જતા હશે?
रुको जरा, सबर करो।
તો અમે પહોંચી ગયા નમસ્તે. નમસ્તે તો અમારે આવવું જ પડે, એના વિના હાલે જ નહીં. આ જો મારા મમ્મી પપ્પા, માંડ ક્યારેક શાંતિથી વાતો કરવાનો ટાઈમ મળે તો પછી બે બેઠા બેઠા સુખ દુઃખની વાત કરી લે. તમને બધાને તો ખબર જ છે કે અમે ફૂડિયાતમાં, તો પાછા અમે બધા જમવા માટે ગોઠવાઈ ગયા. અમે લોકો શાંતિથી જમી લઈએ ને તો તમે લોકો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અમે છે ને આજે વેઇટર સાથે પ્રેન્ક કર્યો તો ચાલો હું તમને બતાવું.
किसने बनाया डोसा? किसने बनाया? बहुत अच्छा बनाया।